નમસ્કાર સારસ્વત મિત્રો, કેમ છો? મજામાં હશો આશા છે. આપને મારા અગાઉના વિડીયો ખૂબ ગમ્યા હશે અને આપના દ્વારા કોલ અને મેસેજ દ્વારા જે પ્રશ્નો રજૂ કરવામાં આવે છે, અમુક પ્રશ્નોની યાદી લઈને હું બેઠો છું અત્યારે. એ યાદી પરથી આપના પ્રશ્નોનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન આ વિડીયોના માધ્યમથી મેં કરેલો છે. તો મિત્રો, ખાસ વિનંતી કે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, આપના મોટા ભાગના પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ. તો એમાં પહેલો પ્રશ્ન છે કે ઘણા મિત્રોને એવો ફોન કે ફોન કોલ આવે છે કે મેસેજ આવે છે, સાહેબ, કે ફાઇલ ઓપન કરીને જ્યારે ડેટા ભરીએ છીએ અને ડેટા સેવ કરીને જ્યારે ફાઇલ બંધ કરીએ છીએ ત્યારે ફાઇલ ફરીથી ઓપન કરતા એ ડેટા સેવ થયેલો હોતો નથી અને આપનો જે ડેટા ભરેલો છે, મતલબ કે મેં જે ડેમો માટે ડેટા ભરેલો છે એનો જ ડેટા આવી જાય છે. જેમ કે દાખલા તરીકે અત્યારે હું આ એક ફાઇલ ઓપન કરી રહ્યો છું, એમાં આપ જોઈ શકો છો કે ફાઇલ ઓપન નથી થતી, પણ આવો કંઈક એરર મેસેજ ફ્લેશ થાય છે. જેમાં આપ જોશો લખેલું છે કે Excel found unreadable content in અપાર સંમતિ પત્રક, મતલબ ફાઇલનું નામ છે. Do you want to recover the content of this workbook? If you trust the source of this workbook, click yes. આપ જેવું આ યસ ઉપર ક્લિક કરશો તો ફાઇલમાં ફરી એક નવો ડાયલોગ બોક્સ અહીંયા દેખાય છે એમ ખુલી જશે, એટલે ફાઇલમાં જે કંઈ નાની એરર હતી એ એરર દૂર કરીને એ આ ફાઇલને ઓપન તો કરી નાખે છે, પણ એની જે અમુક લિંક છે એ ક્રેક થઈ જાય છે. પણ છતાં ફાઇલ તો ઉપયોગ કરી શકશો, ચિંતાનો વિષય નથી. આપે ક્લોઝ કરી દીધું છે, ક્લોઝ કરી દેવાનું છે. અહીંયા જોઈ શકો છો કે અહીંયા ડેટા ભરેલો છે. જેમ કે હું અહીંયા માની લો કે એક નામ એબીસી એવું લખું છું અને એ પછી આ ફાઇલને હું સેવ કરવા માટે અહીંયાથી ક્લિક કરીને સેવ કરું અથવા તો કંટ્રોલ એસ કરું, તો જે સીધો ડેટા સેવ થઈ જવો જોઈએ એની જગ્યાએ આવી રીતે ફાઇલ ઓપન થઈ જાય છે. મતલબ બીજો ડાયલોગ બોક્સ સેવ એઝનો અહીંયા જોઈ શકો છો આપ, સેવ એઝનો ડાયલોગ બોક્સ ખુલે છે, જે ખરેખર ખુલવો જોઈએ નહીં. તો આવું જ્યારે મિત્રો આપને થાય છે ત્યારે શું કરવાનું છે? તો આપે આ ફાઇલની અંદર આ નામ છે એક ચેન્જ કરી દેવાનું છે અને સેવ આપી દેવાનું છે, અથવા તો એ લોકેશન યાદ રાખવાનું છે કે આ ફાઇલને તમે ક્યાં સેવ કરી છે. અલગ જગ્યાએ સેવ કરશો તો પણ ચાલશે, અથવા તો માની લો કે મેં ડાઉનલોડના ફોલ્ડરમાં ફાઇલને ઓપન કરેલી હતી તો હું ત્યાં જ ફરીથી આ ફાઇલને સેવ આપીશ આવી રીતે, તો એ એમ કહેશે કે ભાઈ આ જે ફાઇલ છે ઓલરેડી અહીંયા ઉપલબ્ધ છે, શું તમે એને રિપ્લેસ કરવા માંગો છો? તો તમે યસ કરશો એટલે આ ફાઇલ જે હતી એ એની જગ્યાએ જે ઓરિજિનલ ફાઇલ હતી એની જગ્યાએ આ તમારી સેવ કરેલા ડેટાવાળી ફાઇલ સેવ થઈ જાય છે. અને એ આપનો જે પ્રશ્ન છે કે ડેટા સેવ થતો નથી, ફાઇલ ફરીથી ઓપન કરીએ છીએ ત્યારે તમારો જ ડેમો ભરેલો ડેટા આવી જાય છે, એ પ્રોબ્લેમ લગભગ સોલ્વ થઈ જશે. તો મિત્રો આ એક પ્રશ્ન હતો એ પૂર્ણ થયો. બીજી એક ખાસ વિનંતી મિત્રો કે ઘણા બધા મિત્રો પહેલા આપણે આ વિડીયોને અરે સોરી આ ફાઇલને બંધ કરીને ચેક કરી લઈએ કે જો ફરીથી હું આ ફાઇલ ઓપન કરું છું તો જે અગાઉ થયું હતું એવી રીતે નથી થતું, પણ સીધું ફાઇલ ઓપન થઈ જાય છે અને અહીંયા જે મેં એબીસી એવું નામ નાખ્યું હતું એ સેવ રહેલું બતાવે છે. હું ફાઇલને બંધ કરી દઉં છું.
યસ આપી દઉં છું. હવે બીજો પ્રશ્ન એવો છે કે સાહેબ, ઘણી વખતે ફાઇલની અંદર ડેટા કોપી પેસ્ટ કરવા જતાં ફાઇલ ક્રેક થઈ જાય છે. તો મિત્રો, કોપી પેસ્ટ કરવા માટે સીધે સીધું કંટ્રોલ સી અને કંટ્રોલ વી કરવાનું નથી, પણ આપે એ ડેટાને પેસ્ટ સ્પેશિયલમાં જઈને વેલ્યુ કરી લેવાનો છે. કેવી રીતે કરવાનું છે મિત્રો, ફટાફટ આપણે જોઈ લઈશું. ધારો કે મારી પાસે આ એક ધોરણ ત્રણની ફાઇલ છે, એની અંદર મારે માની લો કે બાળકોના નામ અહીંયા નાખેલા નથી, પણ મારે બીજી કોઈ ફાઇલમાંથી નામ લેવા છે કે જીઆર નંબર લેવા છે કે જન્મ તારીખ લેવી છે, તો હું શું કરીશ? તો હું એ કરીશ કે અહીંયા મારી પાસે બીજા બીજી ધોરણની ફાઇલ છે, માની લો કે તમારી એની જ ફાઇલ હોય ને એમાંથી તમે ઓલરેડી ડેટા ભરી દીધો છે અને તમારે આ નવી ફાઇલમાં કોપી કરવો છે, તો તમે આ જોઈ શકો છો કે અહીંયા હું વિદ્યાર્થી માહિતીમાં જઈશ અને અહીંયાથી માની લો કે મારે દસ વિદ્યાર્થી છે, હું દસ વિદ્યાર્થીને આવી રીતે ક્લિક કરીને ખેંચી લઈશ અને કંટ્રોલ સી આપીશ અથવા તો રાઈટ ક્લિક કરીશ, તો આપ જોઈ શકો છો અહીંયા કોપીનો ઓપ્શન દેખાય છે. હું કોપી કરી લઉં છું અને જે ફાઇલની અંદર ધોરણ ત્રણની ફાઇલમાં જ્યાં નામ નહોતા ત્યાં મારે નાખવા છે, તો ત્યાં સીધું હું કંટ્રોલ વી ન કરતા અહીંયા પહેલા નંબરથી ડેટા નાખવો છે તો અહીંયા હું રાઈટ ક્લિક કરીશ, પેસ્ટ સ્પેશિયલમાં જઈશ ને એમાં આપ જોઈ શકો છો વેલ્યુ નામનો એક ઓપ્શન છે, એના પર ક્લિક કરીને હું ઓકે કરી દઈશ, એટલે આપ જોઈ શકો છો કે ત્યાં દસ વિદ્યાર્થીના નામ આવી જાય છે. મિત્રો, અહીંયા ફક્ત ધ્યાન એટલું જ રાખવાનું છે કે આવી કોઈ પણ ફાઇલ હોય, લિંક બેઝ કોઈ પણ ફાઇલ હોય, એની અંદર હું વારે ઘડીએ આવી રીતે આપ જોઈ શકો છો કે સૂચના પેજ ઉપર અહીંયા સૂચના આપેલી છે અને એમાં પહેલી સૂચના છે, આપ જોઈ શકો છો કે આખી ફાઇલમાં એક વખત ડેટા ભર્યા બાદ કોઈ પણ જગ્યાએ કટ પેસ્ટ કરીને ફેરફાર કરવાનો નથી, નહીતર ફાઇલ ક્રેક થઈ જશે, મતલબ બગડી જશે. આ ભૂલો થવાના કારણે ફાઇલ વારે ઘડીએ ક્રેક થતી હોય છે. અને બીજું મિત્રો ખાસ કે આપે ફાઇલનો ઉપયોગ ઘણા મિત્રો હજી પણ મોબાઈલની અંદર કરતા હોય છે. મિત્રો, ખાસ વિનંતી કે મોબાઈલની અંદર ફાઇલ ઉપયોગ કરવાના કારણે એ પહેલાં તો ક્રેક થઈ જાય છે અને પછી જ મોબાઈલમાં ઓપન થાય છે, કેમ કે મોબાઈલનું જે સોફ્ટવેર છે એ એન્ડ્રોઈડ વર્ઝન છે, જ્યારે લેપટોપ કે પીસીનું જે સોફ્ટવેર છે એ માઇક્રોસોફ્ટ છે. આપ જે પણ ફાઇલ ઓપન કરો છો એ એમએસ ઓફિસ મતલબ માઇક્રોસોફ્ટ ઓફિસના સોફ્ટવેરમાં ઓપન થાય છે, મતલબ કે સોફ્ટવેર જ અલગ હોવાથી ફાઇલ ક્રેક કરી નાખે છે. માટે ખાસ વિનંતી, આપે મોબાઈલમાં ફાઇલનો ઉપયોગ કરવાનો નથી. પછી બીજું ખાસ કે લેપટોપ કયા, તો કે જ્ઞાનકુંજની અંદર જે ઘણી શાળાઓમાં લેપટોપ મળેલા છે, એસઆરના છે કે બીજી કોઈ કંપનીના છે, તો એની અંદર લિબેરો ઓફિસ છે, એની અંદર એમએસ ઓફિસ ઇન્સ્ટોલ કરેલી નથી. તો આપણે બજારમાંથી M S Office two thousand seven જે લાઈફ ટાઈમ ફ્રી વર્ઝન છે એ ઇન્સ્ટોલ કરાવી લેવાનું છે. એનો ખર્ચો બહુ નથી, મારા ખ્યાલથી બસોથી ત્રણસો રૂપિયાનો ખર્ચો છે, પણ આપ એ નખાવી લેશો તો જેમ કે આપ જોઈ શકો છો કે એનું ઇન્ટરફેસ આ પ્રમાણેનું હશે. આ રીતે તમને આખો ફાઇલ જે લુક છે સોફ્ટવેરનો એ આ પ્રમાણેનો હશે, એટલે ખ્યાલ આવશે. હું પણ પોતે એમએસ ઓફિસ ટુ થાઉઝન્ડ સેવનનો જ ઉપયોગ કરું છું. તો આશા છે કે તમે પણ આવો સોફ્ટવેર નખાવી લેજો અને પછી ફાઇલનો ઉપયોગ કરશો તો બીજો કોઈ પ્રશ્ન રહેશે નહીં.
બીજું મિત્રો, આવી મારી ઘણી બધી ઉપયોગી જે ફાઇલો છે, ડેટા કોપી પેસ્ટ કરતા મિત્રો આપ શીખી ગયા હશો. મેં કીધું એમ કે મારે કોઈ પણ જગ્યાએથી ડેટા લેવો છે, માની લો કે મારા ચોથા ધોરણમાંથી અહીંયાથી ચોથા ધોરણમાંથી થઈ ગયો હતો, તો અહીંયાથી હવે એસ્કેપ દબાવીને બહાર અથવા તો બહાર નીકળી જઈશ. માની લો કે મારે પત્રક એના ગુણ અહીંયાથી લઈને નાખવા છે, માની લો કે મારા ભરાઈ ગયા છે દસ બાળકોના અને એ જોઈએ છે, તો ફરીથી હું અહીંયાથી કંટ્રોલ સી કરીશ અથવા તો રાઈટ ક્લિક કરીને કોપી કરી લઈશ અને તમે જોઈ શકો છો એમ કે હું ધોરણ ત્રણની ફાઇલમાં પરત જઈ પત્રક એમાં જઈને માની લો કે મારે અહીંયા એ માર્ક્સ નાખવા છે, તો અહીંયા હું રાઈટ ક્લિક કરીશ. અહીંયાથી નાખવા હતા એક નંબરથી, તો ત્યાં રાઈટ ક્લિક કરીને પેસ્ટ સ્પેશિયલ પર જઈશ, વેલ્યુ પર જઈશ અને ઓકે કરી દઈશ. એટલે આપ જોઈ શકો છો કે ફક્ત ત્યાં વેલ્યુ મતલબ આંકડા આવે છે, એની ફોર્મેટ કે એની ફોર્મ્યુલા પેસ્ટ થતી નથી, એટલે નવી ફાઇલમાં ક્રેક ડેટા આવતો નથી. આશા છે કોપી પેસ્ટનો આપને ખ્યાલ આવી ગયો હશે. બીજા ઘણા બધા મિત્રો એવી ફાઇલ ઓલરેડી ક્રેક થયેલી વાપરે છે કે જેમ કે ધોરણ ત્રણની અંદર અંગ્રેજી વિષયની અંદર ઘણા બધાનો ફોન આવે છે કે સાહેબ નવ નંબર સુધી દસ નંબર સુધી માર્ક્સની એન્ટ્રી થાય છે સ્વ અધ્યયનમાં, જેમ કે અહીંયા સ્વ અધ્યયનમાં દસ નંબર સુધી એન્ટ્રી થાય છે અને પછી એન્ટ્રી થતી નથી, સેલ લોક બતાવે છે. તો મિત્રો એ ફાઇલ ક્રેક ફાઇલ છે જે આપની પાસે અલગ અલગ ગ્રુપોમાં ફરતી ફરતી આવી હોય અને એ બી મે બી પોસિબલ છે કે આપની પાસે એ ફાઇલ ઓલરેડી ક્રેક થયેલી જ આવી હોય, એના કારણે પ્રશ્નો થતા હોય. તો ડેટા કોપી પેસ્ટ આવી રીતે કરવાનો છે, આપને ખ્યાલ આવી ગયો હશે. અને મિત્રો આવી ફાઇલો આપે ક્યાંથી લેવી, અપડેટ ફાઇલો આપે ક્યાંથી લેવી, તો આપે જે ફાઇલ વાપરી રહ્યા હશો એના શાળા માહિતી પેજમાં અહીંયા વિડીયો આપી છે, એ વિડીયો લિંક ઉપરથી તમે વિડીયો જોઈ લેશો તો ફાઇલનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપને સરળતાથી ખ્યાલ આવી જશે. બીજું કે સૂચના પેજની અંદર આપ જોશો જે તે ફાઇલની અંદર, તો મેં અહીંયા સૂચના પણ આપી છે કે આવી અપડેટ ફાઇલો અને જે ફાઇલ છે એની અંદર જે ફોન્ટ મેં યુઝ કર્યા છે એ ફોન્ટ તમે અહીંયાથી આ લિંક કોપી કરીને, મતલબ કે આ લિંક તમારે કોપી કરી લેવાની છે, કંટ્રોલ સી કરીને ડાયરેક્ટ ક્લિક કરીને ન ખુલે તો ડાયરેક્ટ ક્લિક કરવાથી, દાખલા તરીકે હું અત્યારે ડાયરેક્ટ ક્લિક કરું છું તો આપ જોઈ શકો છો કે અહીંયા ખુલતું નથી. તો હું શું કરીશ, સોરી મિત્રો, જો ધીમે રહીને આ ફાઇલ ખુલી જાય છે, આવો કંઈક ઇન્ટરફેસ આવી જાય છે, આપને ખ્યાલ આવતો નથી, તો આપણે અહીંયાથી બંધ કરી દેવાનું છે અને ફાઇલમાં ફરીથી જઈ અને આને રાઈટ ક્લિક કરીને અહીંયાથી કોપી કરી ક્રોમમાં જઈને અહીંયા નવું પેજ લઈ લઈએ અને અહીંયા જઈ અને પેસ્ટ કરી દેશો. આ રીતે અહીંયાથી પેસ્ટ અને એન્ટર આપી દેશો તો જે મેં કીધું એમ કે અહીંયા આપને Google Drive link આ પ્રમાણે ખુલશે, અથવા આપે અહીંયાથી જો એને આ રીતે સેટ કરેલું હશે તો આ પ્રમાણે ખુલશે. જે કંઈ પણ હોય એ આપે જોઈ લેવાનું છે. જો આ પ્રમાણે હોય, કોઈ પણ ફાઇલ હોય, ફાઇલ હોય કે ફોલ્ડર હોય, એને આપણે ડાઉનલોડ કરવું છે તો એ ડાઉનલોડ કરવા માટે ઘણા મિત્રો શું કરે છે, દાખલા તરીકે આ ફાઇલને મારે ઉપયોગ કરવું છે તો સીધું અહીંયાથી ડબલ ક્લિક કરીને ફાઇલને ઓપન કરશે કે જે ફાઇલ સીધી Google Drive open થાય છે, એક્સેલમાં નથી થતી.
Google ડ્રાઈવમાં ઓપન થાય છે અને આપ જોઈ શકો છો એના ફોન્ટ અહીંયા કપાય છે, મોટા થઈ જાય છે, આવો બધો ઇન્ટરફેસ થઈ જાય છે. એટલે ખ્યાલ આવી જશે કે આ Google ડ્રાઈવમાં ફાઇલ ઓપન થયેલી છે અને આ ફાઇલ તમે ડ્રાઈવમાં ઓપન નહીં કરી શકો, કેમ કે મેં પાસવર્ડથી લોક કરેલી છે. અને એટલે પછી એમ થાય સાહેબ પાસવર્ડ માંગે છે ફાઇલ, પણ ખરેખર પાસવર્ડ માંગતી નથી. તો આ ફાઇલ ઉપયોગ કરવા માટે આપણે શું કરવાનું છે? તો એને અહીંયા દેખાતા ત્રણ ટપકા ઉપર ક્લિક કરશો તો આપ જોઈ શકો છો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે. એ ડાઉનલોડ કરીને આપ ડાઉનલોડના ફોલ્ડરમાં જતી રહેશે ફાઇલ, પછી ઓપન કરીને એનો ઉપયોગ કરી શકશો. અને ખાસ મિત્રો, ફાઇલના ઉપયોગ પહેલા હું ઘણી વખત કહું છું કે મારા ફોન્ટ જે યુઝ કરેલા છે અહીંયા આ ફોલ્ડરમાં આપેલા છે. માની લો કે મારે આ ફોલ્ડર ડાઉનલોડ કરવું છે તો હું સીધું જ આ ફોલ્ડર ઉપર, કંઈ ત્રણ ટપકા ન દેખાય તો ચિંતાનો વિષય નથી, અહીંયા ફોલ્ડર ઉપર સીધું હું રાઇટ ક્લિક કરીશ, ડાઉનલોડનો ઓપ્શન દેખાશે. તો આપ જોઈ શકો છો કે ફાઇલ જે છે એ ડાઉનલોડ થઈ રહી છે અને ડાઉનલોડ થઈને મારા ડાઉનલોડના ફોલ્ડરની અંદર એ આવી જશે. જ્યારે ફાઇલ આવી જાય, પ્રિપેરિંગ ટુ અહીંયા આવ્યું છે, જો પ્રિપેરિંગ ટુ ડાઉનલોડ રેડી, બરાબર છે. એ ફાઇલ અહીંયા ડાઉનલોડ થઈ રહી છે. જો આપ જોઈ શકો છો અહીંયા આપ કર્સર રાખશો તો ડાઉનલોડ ઇન વન પ્રોગ્રેસ દેખાય છે. અહીંયાથી આપ જુઓ છો તો નીચે જોઈ શકો છો કે ફાઇલ જે છે ચૌદ એમબીની છે અને ડાઉનલોડ થઈ રહી છે, થાય છે. થાય પછી એ ડાઉનલોડના ફોલ્ડરની અંદર જતી રહેશે અને એ ડાઉનલોડના ફોલ્ડરમાં જાય પછી ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરવા એ પણ આપને બતાવી દઉં છું. કે આ દાખલા તરીકે ફોલ્ડરમાં જવું છે મારે, તો ફોલ્ડરમાં જઈશ. આ રીતે ફોલ્ડરમાં ગયા પછી આપ જોઈ શકો છો ફોલ્ડરનું ફોન્ટનું ફોલ્ડર આવી ગયું છે. એને ડબલ ક્લિક કરીને હું ઓપન કરી લઈશ. એમાં એક ફોલ્ડર છે, એને પણ ઓપન કરી લઈશ. માની લો કે મારે આ ફોન્ટ ઇન્સ્ટોલ કરવો છે, તેના પર ડબલ ક્લિક કરીશ તો આ રીતે એક બીજું પેજ ખુલશે. એમાં અહીંયા આપને ઇન્સ્ટોલનું બટન દેખાશે, એના પર ક્લિક કરીને આપે ઇન્સ્ટોલ કરી લેવાના છે. મારી પાસે ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલે બતાવે છે કે already installed, do you want to replace it? હું યસ કરી લઈશ. હોય તો યસ કરી લેવાનું, તો એ જે ફોન્ટ હશે ફરીથી રીઇન્સ્ટોલ થઈ જશે, એનાથી કોઈ ફરક પડશે નહીં, કોઈ નુકસાન થશે નહીં. આવી રીતે વારાફરતી આપણે બધા જ ફોન્ટ ઇન્સ્ટોલ કરી લેવાના છે અને પછી જ ફાઇલનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આશા છે કે આપને આ ખ્યાલ આવી ગયો હશે કે કોઈ પણ ફાઇલ કેવી રીતે આપણે ઇન્સ્ટોલ કરવાની છે, કેવી રીતે ડાઉનલોડ કરવાની છે, એ પણ આપને પ્રશ્ન સોલ્વ થઈ ગયો હશે. બીજો મિત્રો, મારી કોઈ પણ વિડીયો તમે જુઓ છો તો એ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ડિસ્ક્રિપ્શન જોઈ શકો છો. અત્યારે આ ખુલ્લું છે, ખુલ્લું ન હોય તો અહીંયા મોર ઉપર એવું લખેલું છે, મોર એવું લખેલું હોય એના પર ક્લિક કરશો એટલે આખું નીચે ખુલી જશે. અહીંયા મેં લખ્યું પણ છે કે આપ એ ગમે ત્યારે ડાઉનલોડ કરી શકો છો. આ લિંક ઉપર અહીંયા દાખલા તરીકે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે આપ જોઈ શકો છો કે આગળ જેમ પેજ ખુલતું હતું એમ પેજ ખુલી જાય છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના માધ્યમથી આપને ઘણી બધી માહિતી મળી ગઈ હશે. હવે ફાઇલનો ઉપયોગ કરવામાં આપને ઘણી સરળતા થઈ જશે. મેં જે સૂચના આપી છે ફાઇલમાં એ પણ એકવાર શાંતિથી અભ્યાસ કરી લેજો. મિત્રો, આપના માટે સેવાનું કાર્ય કરી રહ્યો છું, આમાંથી હું કોઈ કમાણી કરતો નથી. તો મિત્રો, આપની પણ એક ફરજ બને છે કે મને થોડો સાથ સહકાર આપો અને શાળા સમય દરમિયાન બિલકુલ ફોન ન કરો એવી ખાસ વિનંતી. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર.